વાગરા ઔદ્યોગિક વસાહતોથી ધમધમતો તાલુકો છે દહેજ સાયખા અને વિલાત જીઆઈડીસી માં મહાકાય ઉદ્યોગો આકાર પામ્યા છે મોટા પ્રમાણમાં કેમિકલ ઉદ્યોગો કાર્યરત થતાં પર્યાવરણને ભારે નુકસાન પહોંચ્યું છે ત્યારે પર્યાવરણના શુદ્ધિકરણ અને રક્ષણ માટે તેમજ પર્યાવરણના જતન માટે કાર્યકર્તા ઉદ્યોગકારો પ્રશંસાપાત્ર છે આજ રોજ વાઘરા તાલુકામાં આવેલ સારંગામ ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નિર્માણ પામી રહેલ આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા રોપાઓના વાવેતર માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કંપનીના પદાધિકારીઓ અને સારંગ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારના વૃક્ષોના રોપા રોપવામાં આવ્યા હતા આ પ્રસંગે ત્રણ હજાર પાંચસો જેટલા વૃક્ષોના છોડ રોકવાની અને તેના જતન માટેના પ્રણ લેવામાં આવ્યા હતા આ તબક્કે વક્તાઓ દ્વારા પર્યાવરણ અને વૃક્ષોની જીવનમાં જરૂરિયાત અને મહત્વને સમજાવવામાં આવ્યું હતું આરતી ડ્રગ્સ કંપની દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના ડાયરેક્ટર નિલેશ પાટીલ દીપક શાખે દિવાકર ગરનાયક અભિજીત નાયક તેમજ સેફટી ઓફિસર પ્રદ્યુમન સ્વાયેન ઉપસ્થિત રહ્યા હતા